ગુજરાતમાં હવે ધીરે ધીરે gopal italiya એ લોકપ્રિય નેતા બનતા જાય છે. દરેક જિલ્લાઓમાં ગોપાલ ઇટાલિયાઓની વાતો થઈ રહી છે. ગોપાલ ઇટાલિયાને હર્ષોલ્લાસની લાગણી સાથે જે તે જિલ્લામાં તેઓ જાય ત્યારે તેમને આવકારવામાં આવતા હોય છે. વિસાવદરની હું વાત કરું તો વિસાવદરના દરેક એવા ગામડાઓમાં gopal italiya પહોંચ્યા છે કે જ્યાં ગામડાઓની જનતાએ એ નથી જોયું કે ધારાસભ્ય હોય અને મત આપ્યા પછી પણ ધારાસભ્ય એમના ગામડાઓની મુલાકાત લેવા આવે છે. જ્યારે મતદાન પહેલા એ નેતાઓ એવું કહેતા હોય છે કે તમે અમને તમારો કિંમતી મત આપો, અમે તમારા દરેક વિકાસના કાર્યો કરીશું. અને મતદાન મતગણતરી થઈ જાય એના પછી જે નેતાઓ એવા પોકાળ વાયદાઓ કરીને ત્યાં જાય છે, પછી એ નેતાઓ ત્યાં ફરકવા પણ જતા નથી. એવી જગ્યાએ, એવા ગામમાં વિસાવદરની જનતાએ ગોપાલ ઇટાલિયાને બહુ જ બધું પ્રેમ આપ્યો. એ પ્રેમ મળ્યા બાદ પણ ગોપાલ ઇટાલિયાએ આભાર વિધિ વ્યક્ત કરીને દરેક ગામડાઓમાં જઈને એ ગામડાઓને લોકોને પડતી જે તકલીફો છે એમનું તેમને ધ્યાન રાખ્યું, એમની પૂછપરછ કરવામાં આવી કે ભાઈ કયા કયા પ્રકારની તમને તકલીફો છે. ત્યારે હર્ષોલ્લાસની લાગણી સાથે ગામના લોકો પણ તમને વધાવે છે, એમના વધામણા લે છે. અમુક જે વૃદ્ધ વયના લોકો છે તો ગોપાલ ઇટાલિયાને જોઈને રડી જાય છે અને એવું કહે છે કે અમે પહેલી વખત કોઈ ધારાસભ્યને અમારા ગામમાં આવતા જોયા છે. એ હરખની લાગણી ગોપાલ ઇટાલિયાને પણ થાય છે. ગોપાલ ઇટાલિયાનું એક નવું રૂપ કહી શકાય કે જે જનતાને જોવા મળ્યું છે. gopal italiya હર હંમેશ એવું કહેતા હતા કે અમે ખેડૂતો માટે, પશુપાલકો માટે, અમારા ખેડૂતો માટે, અમારા પશુપાલકો માટે હું ધારાસભ્ય બનવા માંગુ છું અને હું પશુપાલકો માટે કામ કરીશ, કારણ કે હું એક ખેડૂત પુત્ર છું. મોડાસાના અરવલ્લીમાં મીટિંગ હતી ત્યારે તેઓ દરેક જે પશુપાલકો છે તેમને મળ્યા હતા. એમને એવું કહ્યું હતું કે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ઉમેદપુર ગામમાં દૂધ ડેરીની દૂધ મંડળીની તેમને મુલાકાત લીધી. આ મુલાકાતમાં ખેડૂત નેતા શ્રી રાજુ કરપડા પણ તેમની સાથે જોડાયા હતા. મંડળીના વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ તેમજ અન્ય કમિટી મેમ્બર પણ એમની સાથે જોડાયા હતા. એમના એક જે ફોટોસ છે તે સામે આવ્યા હતા. અરવલ્લીના મોડાસા તાલુકામાં જે ગઈકાલે જે મીટિંગ હતી તેની વાત, એમાં એમને લખ્યું છે કે ગામડું ગોપાલ ગાય અને દૂધની શેર, દૂધનું શેર એમને પીધું છે. એટલે ગાય દૂધ જ્યારે પણ આપતી હોય ગાય ત્યારે જે દૂધ દોવા પણ તેઓ બેઠા હતા અને દૂધની શેર પણ એમને પીધી હતી. ગોપાલ ઇટાલિયાનું આ નવું રૂપ જોઈને, ગોપાલ ઇટાલિયાને ખૂબ જ જમીન સાથે અડકલા જોઈને હવે જે જનતા છે એ ખૂબ જ ખુશ થઈ રહી છે અને જનતાનું એક જ કહેવું છે કે આવનાર સમયમાં જો આવા નેતા મળે તો ગુજરાતનું ભલું થાય એમ છે, એવું જનતાનું કહેવું છે. સ્ક્રીન ઉપર તમે દરેક દ્રશ્યો જે છે તે જોઈ શકો છો. હવે ગોપાલ ઇટાલિયાને હર્ષોલ્લાસની લાગણી સાથે લોકો પોતાના ગામડાઓમાં, લોકો પોતાના તાલુકામાં એમને વધામણા તો આપી રહ્યા છે, પરંતુ હવે ધીરે ધીરે gopal italiya લોકોના દિલોમાં પણ રાસ કરવા લાગ્યા છે. કારણ કે gopal italiya કદાચ એવા પહેલા નેતા હશે કે જે વિપક્ષ નેતા છે અને તે જમીનથી અડીને ચાલનાર નેતા છે, એટલે ક્યાંક ને ક્યાંક લોકો હવે તેમને ખૂબ જ ખુશીથી વધામણા કરી રહ્યા છે, ખૂબ જ ખુશીથી તેમને પ્રેમ, લાગણી અને હૂંફ આપી રહ્યા છે. હવે આવનાર સમયમાં પણ તેઓ gopal italiya જેવા નેતાને જ ગુજરાતમાં લાવવા માંગે છે એવી પણ લોકો હવે આશા રાખી રહ્યા છે. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજી સુધી અમારી ચેનલ Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.